ચૈતર વસાવા ત્રેસઠ દિવસ બાદ જેલમુક્ત થયા. વિધાનસભા સત્રમાં હાજરી માટે ત્રણ દિવસના શરતી જામીન મંજૂર. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર સમર્થકોએ સ્વાગત કર્યું. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે કોર્ટે ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. વસાવા આઠથી દસ સપ્ટેમ્બર સુધી વિધાનસભામાં હાજરી આપી શકશે. આજે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર તેમના પરિવારજનો અને કાર્યકરોએ તેમનું સ્વાગત કર્યું હતું. વસાવા હવે ગાંધીનગર ખાતે વિધાનસભા સત્રમાં હાજરી આપશે. ત્રેસઠ દિવસના જેલવાસ બાદ વસાવાને શરતી જામીન મળ્યા છે. તેમણે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વચગાળાના જામીન માટે અરજી કરી હતી. આ અરજી એક સપ્ટેમ્બરે રાજપીપળા કોર્ટમાં મૂકવામાં આવી હતી. આજે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર તેમના પરિવારજનો અને કાર્યકરોએ તેમનું સ્વાગત કર્યું હતું. Asha news Gujarati, bureau report, Vadodara.
જવાના છે. શું કહેશો, આજે આપ આપ એમને અહીં આવકારવા આવ્યા હતા, શું મેસેજ આપવા માંગો?
ચૈતરભાઈ આજે પેરોલ જામીન ઉપર જ્યારે બહાર આવ્યા છે તો એક ખુશીની લાગણી છે કે આજે એમના જનતાના પ્રશ્નો વિધાનસભાની અંદર એ ઉઠાવી શકશે અને કોર્ટનો જે પણ નિર્ણય છે એને અમે વધાવીએ છીએ અને આશા છે કે આગામી દિવસોની અંદર ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જનતાની સમક્ષ આવીને જનતાના પ્રશ્નોને વાચા આપે એવી અમે એક આશા બી વ્યક્ત કરીએ.
તેમના મત વિસ્તાર અને આજુબાજુના તમામ લોકોનું તેમને સમર્થન છે. માનો છો કે આજે જે પ્રકારે તેમને આ તક મળી છે તો તેમને લોકો જે ચૂંટાઈને મૂક્યા છે એને ન્યાય આપશે?
બિલકુલ, જે રીતે ચૈતરભાઈએ જનતાનું જે જન સમર્થન છે એ જોતા દેખાઈ આવે છે કે આજે જનતાની વચ્ચે રહેનારો આ એક નેતા છે અને એક એવા નેતા છે કે જેમને હર હંમેશ જનતાના પ્રશ્નોને વાચા આપી છે. સડકથી લઈને સદન સુધી હંમેશા એમને લડતો આપી છે. આંદોલનોની આંદોલનકારી જેટલા પણ લોકો છે તમામ લોકોની સાથે ખભેથી ખભો મુકાવી અને તમામ આંદોલનોની અંદર ચૈતરભાઈએ મહત્વની ભૂમિકા પણ ભજવી છે અને જનતાને ન્યાય મળે એ હેતુસર એમને તમામ પ્રયાસો પણ એમને આગામી દિવસોમાં કર્યા છે અને કરતા.
આજે તારીખ પણ છે, શું કહેશો તે?
અમને આશા છે કે આજે કોર્ટમાંથી એમને રેગ્યુલર જામીન જે છે એની જે તારીખ છે એ પણ એમને મળી જાય અને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
આપનો પરિચય?
પિયુષ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.